ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજમાં આજથી એક સમાજ, એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજનો અમલ શરૂ થશે. ઠાકોર સમાજના સોળ મુદ્દાઓના બંધારણની રચના કરવામાં આવી. દિયોદરના ઓગડજી ધામ થળી ખાતે લાખોની મેદની ઉમટી. ઠાકોર સમાજમાં બંધારણને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો. ગતરોજ ઉત્તર સમગ્ર ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજના નવા બંધારણ માટે દિયોદરના ઓગડ ખાતે એક વિશાળ મહાસંમેલન યોજાયું હતું, જેમાં ઠાકોર સમાજના તમામ રાજકીય આગેવાનો ભાજપ કોંગ્રેસને એક બાજુ મૂકી સમાજના બંધારણમાં એક સુર પુરાવી સમર્થન આપ્યું હતું. સમાજમાં ચાલતા કુરિવાજો, વ્યસનો, દેખાદેખી, ખોટા ખર્ચાઓમાંથી સમાજ બહાર આવે અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે તેવા ઉદ્દેશ્યથી સમાજના તમામ આગેવાનોએ સમાજની ચિંતા કરી આ વિશાળ બંધારણ મહાસંમેલન કરવામાં આવ્યું હતું, જેમાં બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે બંધારણના સોળ મુદ્દાઓ સમાજ વચ્ચે મૂકીને રજૂ કર્યા હતા. આ તમામ મુદ્દાઓને ઠાકોર સમાજના આગેવાનોએ જનમેદનીએ વધાવી લીધા હતા. ગેનીબેન ઠાકોરે આ મુદ્દાઓનું સમાજમાં પાલન થાય તેમજ સમાજ શિક્ષણ તરફ આગળ વધે, બીજા સમાજો સાથે હળીમળીને રહે તેવો શુભ સંદેશ આપ્યો હતો. ગેનીબેન ઠાકોર સમાજને વ્યસન મુક્તિની વાત કરતા ભાવુક થયા હતા. આ મહાસંમેલનમાં રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર પણ બંધારણના મુદ્દાઓનું ચુસ્તપણે પાલન કરવા સમાજને આહવાન કર્યું હતું. આ વિશાળ મહાસંમેલનમાં ગુજરાત ઠાકોર સેનાના પ્રમુખ અને ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે પણ સમાજના નવા બંધારણને મહત્વનું ગણાવ્યું હતું. તેમણે સમાજમાં શિક્ષણ આવે, કુરિવાજો દૂર થાય, સમાજ એક તાંતણે બંધાય તેને વ્યસનોમાંથી દૂર રહેવા જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોરે પણ સમાજને સાચી દિશા તરફ લઈ જવા આહવાન કર્યું હતું. આ બંધારણને સરાહનીય કામગીરી ગણાવી હતી. આ પ્રસંગે દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે પોતાની આગવી અદામાં પોતાનું વક્તવ્ય આપતા જણાવ્યું હતું કે આ બંધારણનો અમલ કરવા સમાજને સંકલ્પ કરવા આહવાન કર્યું હતું. એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ સમાજનું સૂત્ર આપ્યું હતું અને સમાજને શક્તિશાળી સમાજ બનાવવા કહ્યું હતું. તેમણે સમાજને સક્ષમ સમાજ દ્વારા સક્ષમ રાજ્યનું નિર્માણ કરવા તેમજ શક્તિશાળી સમાજ દ્વારા શક્તિશાળી ભારતનું નિર્માણ કરવા આહવાન કર્યું હતું. કેશાજી ચૌહાણે આ બંધારણનો સૌએ અમલ કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંત શ્રી પૂજ્ય ભારતી બાપુ, દૌલતરામ બાપુ, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ઠાકોર સમાજના કાંકરેજ સમાજના કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, ચંદનજી ઠાકોર, બળદેવજી ઠાકોર, મુકેશજી કોતરવાડ તેમજ સમગ્ર ઉત્તર ગુજરાતના તમામ રાજકીય આગેવાનો, સમાજના બંધુઓ, ભાઈઓ અને બહેનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ક્યાંથી થાય? સગાઈથી. તો સગાઈમાં પુરુષ અને મહિલાઓ કુલ મળીને એકવીસ જણાથી વધારે વ્યક્તિઓએ સગાઈમાં જઈ શકશે નહીં. સગાઈમાં પોતાના કુટુંબમાં તનના જે હગા હોય એને લઈ જવા, બીજાને કોઈને આમંત્રણ આપવું નહીં. સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં કોઈ પણ પ્રસંગ હોય એની અંદર ઓઢમણામાં કપડાં કે દાગીના લઈ જવા નહીં. તમામ આપણા રીત રિવાજો પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવું. સગાઈમાં માત્ર કેટલી વસ્તુ લઈ જવાની રહેશે? સાડી, નાળિયેર અને રૂપિયો, આ ત્રણ જ વસ્તુ સગાઈની અંદર લઈ જવાની રહેશે. બીજી કોઈ પણ પ્રકારની વસ્તુ લઈ જવાની રહેશે નહીં. મુદ્દા નંબર બે, લગ્ન તારીખો નક્કી કરવા બાબત. ઘણા બધા સમાજો લગ્ન તારીખો નક્કી કરવા બાબત, તો આખો સમાજ આજે એવું નક્કી કરે છે વાગડની ધરતીમાં જગદીશભાઈ ઠાકોર સાહેબ કે બારે માસ લગ્નથી આજે પશુપાલન હોય, ખેતીવાડી હોય, ધંધા રોજગાર બધા ખોરંભે જાય છે. અને સમય આવ્યો છે કે એક એક મિનિટ ઉપર દુનિયા ચાલે છે અને આપણને વર્ષોની મહિનાની કિંમત નથી.
હાલો બેન શ્રી જ્ઞાનીબેનને વિનંતી કે મુદ્દાનું વાંચન થતું હોય ત્યારે માત્ર મુદ્દાઓ જ વાંચશે, વચ્ચે બીજો વિષય નહીં લે.
ત્યારે વર્ષમાં બે માસમાં જ સમાજ,
આપણે જે વાત નક્કી થઈ છે.
વર્ષમાં બે માસમાં જ સમાજને લગ્ન માટે તારીખો નક્કી કરવાની થાય છે. વૈશાખ સુદ એકમથી પંદર દિવસ પૂનમ સુધી, એટલે વૈશાખ મહિનામાં અજવાળિયામાં પંદર દિવસ અને મહા મહિનામાં અજવાળિયામાં પંદર દિવસ આખો ઠાકોર સમાજ એ પોતાના ઘરના લગ્ન હોય કે સમૂહ લગ્ન માટે છૂટ આપેલી છે, પણ વ્યક્તિગત લગ્નમાં બે મહિના જે આપણે નક્કી કર્યા છે એના પંદર પંદર દિવસ, એના પછી કોઈ લગ્ન કરવાના રહેશે નહીં. એક મહિનામાં આખા સમાજે લગ્ન પતાવી દેવાના અને કોઈ ઇમરજન્સી હોય તો એ પોતાની રીતે લગ્ન કરે, બાકી અગિયાર મહિના સમાજે ધંધા રોજગાર તરફ આગળ વધશે. મુદ્દા નંબર ત્રણ, સગાઈ કર્યા પછી લગ્ન કરવાના હોય ત્યારે લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. સામ સામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે. લગ્ન પ્રસંગે પત્રિકા છપાવવાની નહીં રહે. સાદું કાર્ડ રાખવું. મોબાઈલ ફોનથી ડિજિટલ આમંત્રણ આપી શકાશે. ધૂળ પ્રસંગે આમંત્રણ કે રાવણું રાખવું નહીં. સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ કરવો નહીં અને કોઈએ નારાજગી વ્યક્ત કરવી નહીં. એના પછી જાન લઈ જવાના પ્રસંગે જાનમાં સનરૂફ ગાડી લઈ જવી નહીં. જાનમાં અગિયાર થી વધારે વાહનો લઈ જવા નહીં. જાનમાં ગાડીઓની લાઈન લગાવવી નહીં. જાનમાં મહિલાઓ અને પુરુષો કુલ મળીને સો વ્યક્તિઓએ જવાનું રહેશે. જે દસ વર્ષની ઉંમરનું બાળક હશે તે વ્યક્તિ ગણાશે. જાનમાં વધુમાં વધુ બે ઢોલ લઈ જવાના રહેશે અને જાનમાં શરણાઈ લઈ જવા માટેની છૂટ આપવામાં આવે છે. બીજા બીજા કોઈએ લઈ જવાના નથી. હવે આપણે પટલું, દાગીના, હમાઓ અલગ અલગ પથકમાં પંથકમાં બોલાય છે. વરરાજા સામે ગામ જણ લઈ જાય વેવાઈને ત્યાં, તો એને કયા દાગીના લઈ જવા? બુટી, મંગલસૂત્ર, પગની ઝાંઝરી અને સાદી બંગડી લઈ જવાની રહેશે. આ સિવાય અન્ય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં. સાદી બંગડી એટલે પ્લાસ્ટિકની બંગડી. અને જેને પૈસા ઘણા હોય, વહુ પરણીને આવે ત્યારે જેટલા તોલા પહેરાવવું એટલું પહેરાવજો. માનો આપણે ભાઈ ત્યાં સામે ગામ જ્યારે જાન લઈને જઈએ અને પડલાની અંદર આટલી ચાર વસ્તુ જ રહેશે. લગ્ન પ્રસંગે હલ્દી રસમ, એન્ટ્રી મારવાની પ્રથા, આ તમામ પ્રકારની રસમો બંધ કરવામાં આવે છે. જમણવારના પ્રસંગ, જમણવારમાં એક મીઠાઈ, દાળ ભાત, કઠોળ, લીલી શાકભાજી, રોટલી, રોટલા, પૂરી રાખવાની રહેશે. આનાથી વધારે કોઈ પણ પ્રકારની આઈટમો લગ્ન પ્રસંગમાં બનાવવી નહીં. જમણવારમાં છાશ રાખવી હોય તો રાખી શકાશે. ઉનાળાનું હોય તો સાહેબ છાશ રાખવી પડે. હવે પછી આવ્યો મામેરાનો પ્રસંગ. નહીં આવે મેં એ એ ટુ ઝેડ એના આધારે લીધેલું.
મુદ્દા નંબર ચાર, મામેરાનો પ્રસંગ. મામેરામાં મહિલા અને પુરુષ સાથે વધુમાં વધુ સોની સંખ્યા લઈ જવાની રહેશે. મામેરામાં વધુમાં વધુ તમામ પ્રકારના અગિયાર વાહનો લઈ જવાના રહેશે. મામેરામાં કપડા કપડાની ઓઢમણી પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. તેની જગ્યાએ જે માંડવિયા હોય, જે આપણા પ્રસંગો હોય, એ ઢાળા પ્રમાણે રોકડમાં ઓઢમણું કરવાનું રહેશે. મામેરામાં ઓછામાં ઓછા એ અગિયાર હજાર અને વધુમાં વધુ જે ઢાલમાં મેળવાના એ એક લાખ ને એકાવન હજારથી વધારે જાહેરમાં કોઈ રકમ મૂકી શકાશે નહીં. મામેરા પ્રકારમાં તમામ પ્રકારના દાગીના લેવા લઈ જવાની પ્રથા બંધ કરવામાં આવે છે અને તમામને દાગીના લઈ જવા હોય તો એ આગલા દાડે આપી આવે અથવા તો પછી અઠવાડિયા પછી. બાકી ઢાલમાં એ દિવસે આ એક લાખ ને એકાવન છે વધારથી કોઈ પણ પ્રકારની રકમ એ વધારે જાહેર માંડવામાં કે ઢાલમાં મૂકવાની રહેશે નહીં.
શાંતિ રાખીશું.
હવે પછી પુરગતનો પ્રસંગ કે પુરગતમાં બાટલું, લોટો, બેડું અને ફક્ત રસોડા સેટ આપવાનો રહે છે.
મુદ્દાસર.
ભેટમાં જે વાહનો આપવામાં આવે છે એ સદંતર બંધ કરવામાં આવે છે. આણાનો પ્રસંગ, દીકરીના લગ્ન કર્યા હોય ત્યારે જ્યારે આણું કરવા જવા માટેની પ્રથા બંધ કરવામાં આવે છે. આપણા સમાજના રીત રિવાજ મુજબ કન્યાને સસરાના પક્ષમાંથી બે વ્યક્તિઓ આવી અને તેના પિયરમાં મૂકી જવાના રહેશે. બોલામણા પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. બીમારી પ્રસંગે રાવણા કે અન્ય આમંત્રણ પ્રથા એટલે કે બોલામણા પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે.
મુદ્દા નંબર અગિયાર મુદ્દા નંબર અગિયાર ઢૂંઢ જન્મ દિવસ પ્રસંગે ઢૂંઢ પ્રસંગ આમંત્રણ કે રાવણું રાખવું નહીં. જન્મ દિવસની ઉજવણી પ્રસંગે સદંતર બંધ કરવામાં આવે છે. જન્મ દિવસની ખુશીમાં ખુશી પેટે જે તે વ્યક્તિએ નજીકની આપણા સમાજની લાઇબ્રેરી હોય અથવા શૈક્ષણિક સંસ્થા હોય ત્યાં યથાશક્તો યથાશક્તિ ફાળો આપી શકશે. મુદ્દા નંબર બાર, છૂટાછેડા બાબત. સગું કરતી વખતે બંને પક્ષોએ જોઈ વિચારી પક્ષોએ એકાબીજાના દીકરા દીકરીને સામ સામે જોયા પછી સગું નક્કી કરવું. તેમ છતાં તેમ છતાં બંને પક્ષોએ કોઈ પણ પ્રકારનો મતભેદ ઊભો થાય તો ગામ કમિટી અને સમાજે સમાધાન માટે પૂરો પ્રયત્ન કરવો. પ્રયત્ન કરવા છતાં સમાધાન ન થાય તો ગુણ દોષના ધોરણે નીચે પ્રમાણે વ્યવહાર નક્કી કરવામાં આવે છે. સગાઈ જ માત્ર કરેલી હોય તો.
આજે ઓગડ મુકામે ઠાકોર સમાજની એક વિશાળ જનસભા થઈ અને એ સભાનું નામ બંધારણ સભા છે. અને બંધારણ સભામાં હજારો લોકોએ આવી અને બંધારણને બહાલી આપી અને બંધારણ પર મહોર મારી છે. અને હવે પછી સમાજની અંદર ચાલતા કુરિવાજો એ બંધ થશે અને સમાજ સુખી થશે, સમાજ શિક્ષણ તરફ વળશે, સમાજ સાચી દિશા તરફ વળશે. આજે જે પ્રયાસ થયો છે અને આજે જે પ્રજાએ, જે ઠાકોર સમાજના લોકોએ જે ઉત્સાહ બતાવ્યો છે, એના ઉપરથી એવું લાગે છે કે change for Thakor, change for Gujarat, change for India.